નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે તમારી માટે લઈને આવી ગયો છું એક ઘણા દિવસો બાદ. અને મિત્રો વાત કરીએ તો આપણે શું કહેવાય પોસ્ટ મૂકી હતી કે આપણે મિત્રો પહેલી તારીખથી રેગ્યુલર વીડિયો અપલોડ કરશું, પણ ત્રણ ચાર દિવસ મિત્રો એવું કામ આવવાના કારણે વીડિયો આપણે અપલોડ નહોતા કરી શક્યા. તો મિત્રો આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે જે તમે ઉનાળુ મરચીનું વાવેતર કરવા માગો છો અને ઘણા ખેડૂતોના કોલ આવી રહ્યા છે કે ઉનાળુ મરચીનું વાવેતર સંજયભાઈ ક્યારે કરવું, તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોઈ લેજો. આ વિડીયોમાં હું તમને બધી જ માહિતી દઈ દઈશ કે તમારે ઉનાળુ મરચીનું વાવેતર ક્યારે કરવું, શું અંતરે કરવું અને અને વાત કરીએ તો બીજું કેટલી હાયરનું અંતર રાખવું અને ક્યારે કરવું. તો મિત્રો સૌપ્રથમ પહેલાં વાત કરી દઉં તો ઉનાળુ મરચીનું મિત્રો વાત કરીએ તો ઉનાળામાં મિત્રો ઘણી વેરાયટીનું ખેડૂતો વાવેતર કરી રહ્યા છે. જેમ કે વાત કરીએ તો અત્યારે મિત્રો વીએનઆર આડત્રીસ વાત વીએનઆર આડત્રીસનું વાવેતર ચાલુ થઈ ગયેલું છે. સાથે સાથે ખેડૂતો મિત્રો અત્યારે સાનિયા, જી ફોર અથવા તો સાતસો ત્રીસની એવી વેરાયટી જે મિત્રો ચોમાસું વેરાયટી છે એનું પણ મિત્રો અત્યારે વાવેતર કરી રહ્યા છે. અને મિત્રો ગ્રો કવરથી પેક કરીને મિત્રો સારું ઉત્પાદન અને મિત્રો વાત કરીએ તો સારા માર્કેટ રેટ કમાવી રહ્યા છે. પણ જે ખેડૂતો માટે ડ્રીપની સગવડ નથી અને વાત કરીએ તો તે મલ્ચિંગ અથવા તો ગ્રો કવરનો ખર્ચો નથી ઉઠાવી શકતા મિત્રો, એમની માટે પણ ઉનાળુ એક વેરાયટી છે જેની વાત કરીએ તો મિત્રો એક ક્રિષ્ના છે અને એક ગ્રીન સ્લીમ છે. મિત્રો તમને બેના પેકેટ હું તમને અથવા તો મરચાં તમે જોઈ શકતા હશો સ્ક્રીન ઉપર. મિત્રો આ રીતના આ બેનને વેરાયટી છે અને મિત્રો એમનું વાવેતર અત્યારે ઉનાળા માટે ખેડૂતો કરી રહ્યા છે અને મિત્રો ખૂબ એવું સારું પણ થઈ રહ્યું છે. તમે મિત્રો આ રોપા જોઈ શકતા હશો. મિત્રો આ ટાઈપ કાંક અત્યારે રોપા આપણી પાસે તૈયાર છે અને મિત્રો આનું થર્ડની વાત કરીએ ને હું તમને બતાવી દઉં. મિત્રો તમે આનો મૂળનો વિકાસ અથવા તો દાંડી જોઈ રહ્યા છો આ રીતે. તો મિત્રો તમે આ થડ જોઈ શકતા હશો, મૂળનો વિકાસ જોઈ શકતા હશો. અને મિત્રો આ રોપાની વાત કરીએ તો મિત્રો આ પાંત્રીસ દિવસનો રોપો તૈયાર થઈ ગયેલો છે અને ખેડૂતો અત્યારે વાવેતર પણ ચાલુ થઈ ગયેલું છે. તો જે ખેડૂતો ઉનાળુ મરચીનું વાવેતર કરવા માગે છે તેમને પહેલી વાત તો એ કે પહેલો મેઇન પ્રશ્ન એ છે કે વાવેતર ક્યારે કરવું. તો મિત્રો વાવેતરની વાત કરીએ તો મિત્રો વાવેતર અત્યારે ચાલુ થઈ ગયેલું છે અને મિત્રો દસ દિવસથી ખેડૂતો રોપા પણ લેવા આવી રહ્યા છે અને ઓર્ડર લખવા જે ખેડૂતોના ઓર્ડર હતા એનો પણ મિત્રો રોપ અત્યારે તૈયાર થઈ ગયો છે ને એ પણ મિત્રો મોસ્ટ ઓફલી વાત કરીએ તો એક બે દિવસની અંદર ટોટલ રીતના જે ઓર્ડરવાળા ખેડૂતો પણ મિત્રો રોપા લઈ જશે. તો મિત્રો તમે વાવેતર કરવા માગતા હોય તો અત્યારે કરી શકો છો અથવા તો મિત્રો બીજા મહિનાની સ્ટાર્ટિંગમાં પંદર તારીખ સુધીમાં પણ ઉનાળુ વેરાયટીનું વાવેતર કરી શકો છો. તો મિત્રો જે ખેડૂતો મરચીનું વાવેતર કરવા માગતા હોય એમને મિત્રો આ સમયગાળા દરમિયાન મરચીનું વાવેતર કરી દેવું જોઈએ. અને સાથે સાથે બીજી વાત કરું તો શું અંતર રાખવું, મિત્રો એક હારથી બીજી હારનું મિત્રો અંતર સાડા ચાર ફૂટ રાખવું જોઈએ અને એક છોડથી બીજો છોડ મિત્રો અત્યારે શિયાળો હોવાના કારણે ખૂબ એવો સારો છોડનો વિકાસ નહીં થાય.
તો મિત્રો જેમ જેમ નજીક છોડી છે એમ મિત્રો આપણને ખૂબ સારું ઉત્પાદન મળશે. તો તમારે એક છોડથી બીજા છોડનું અંતર. મિત્રો ટ્રીટમેન્ટની વાત કરીએ તો મિત્રો તમારે આમાં વધારે તો કંઈ નહીં મિત્રો, ખાલી થ્રિપ્સની દવા રેગ્યુલર ડોઝ ચાલુ રાખવાના છે. અને સાથે સાથે વાત કરીએ તો મિત્રો અત્યારે તમે બીજા કયા શાકભાજીનું વાવેતર કરી શકો છો એ મિત્રો આપણે નેક્સ્ટ બીજા વિડીયોની અંદર કહી દઈશું. તો મિત્રો જલ્દીથી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને જે ખેડૂતોને વિડીયો ગમતો હોય ને વિડીયો લાઇક ન કર્યો હોય, રેગ્યુલર વિડીયો જોતા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ જલ્દીથી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને મિત્રો આ રોપાનો સ્ટોકની વાત કરીએ તો મિત્રો આપણી પાસે ગ્રીન સ્લીમ અને કૃષ્ણાના મિત્રો રોપા સ્ટોકની અંદર છે. તો જે ખેડૂતોને ઉનાળુ મરચીનું વાવેતર કરવું હોય તે જલ્દીથી મિત્રો બુકિંગ કરાવી દેજો. અને રોપની ક્વોલિટી પણ મિત્રો ખૂબ એક નંબર સારી તમને મળશે. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.